મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
હા જી, નમસ્કાર.
નમસ્કાર.
હવે અમારો એ પ્રશ્ન હતો કે અમારા જે દાદાજી છે ને એ ઓફ ઓફ થઈ ગયા હતા.
હમ
પછી એમના નામે જમીન ચાલતી હતી.
હમ
હવે હવે એમાં આપણે મારું પછી મારા મોટા ભાઈનું ને એનું નામ અને મારા જે બા છે એમનું નામ આવે કે ના આવે પછી સીધા લીટીના વારસદાર તરીકે?
સીધી લીટીના જેટલા વારસદાર હોય એટલા નામ આવે, તમારા મમ્મી સહિત.
આવે ને? હા હા
પતિ અને પત્ની સીધી લીટીના જ ગણાય, જેમ સંતાનો છે એ જ રીતે પત્નીનું નામ આવે.
બરાબર. અને આપણે જ્યાં જ્યાં જમીન ત્યાંથી પેઢીનામું કરાવવું પડે કે પછી આપણે જ્યાં અત્યારે રહીએ છીએ?
જ્યાં રહેતા હો ત્યાંથી થઈ શકે.
થઈ શકે ને?
હમ જ્યાં રહેતા હોય ત્યાંથી પેઢીનામું એટલે આંબો થઈ શકે.
અને હા.
અને બાકીનું બધું આપવા માટે થઈ હવે તો ઓનલાઈન વારસાઈ ચડે છે. ઓનલાઈન વારસાઈ ચડાવીને શેઠ મામલતદાર એટલે કચેરીએ મંત્રીને આપવા જજો. તલાટી ભેગો ન થાય તો ઇન્વર્ટ કરી દેવાનું.
તલાટી ઇન્ટર એટલે એટલે અમે રહીએ આપણે કચ્છમાં જઈએ અને જમીન આપણે વડોદરામાં છે એમ.
આ તો કચ્છમાંથી તમે પેઢી આંબો બનાવો, કચ્છમાંથી જ ઓનલાઈન વારસાઈની અરજી કરો આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને.
વડોદરા. હા હા.
પછી સરકારે હજી ઓટોમેટિક સિસ્ટમ નથી રાખી, સલામ મારવા જવાની સિસ્ટમ રાખી છે.
હમ હમ
એટલે બધું ઇનવર્ડ કરાવી દો વડોદરાની અંદર. રૂબરૂ ના જવું હોય તો રજીસ્ટ્રેડીથી જવા દો.
રજીસ્ટર્ડ હતી ને? હા હા હા
હમ મામલતદાર કચેરી. હા,
હા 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 ને પછી એમાં એટલે એમાં પાછું
એની સાથે સાત બાર આઠ ઉત્તરોત્તર હકપત્રક બધું જોડજો, આધાર કાર્ડ બધાયના. નહીતર છે ને આ લોકો કંઈક વાક જ ગોતતા હોય, સમજ્યા?
હા
રજીસ્ટ્રેડીથી જશે એટલે, કારણ કે રૂબરૂ સલામ મારવાની સિસ્ટમ રાખી છે હજી.
હા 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 ને પછી એમાં આપણે આ બરાબર, હા.
દરેક જગ્યાએ સરકારે માનો કે ઓનલાઈન માપણી કરો તો એ રૂબરૂ દેવા જવાની સિસ્ટમ રાખી છે.
ને
ખરેખર સલામ મારવા જવાની સિસ્ટમ નીકળી જવી જોઈએ, પણ એમાં મારું તો હાલે નહીં.
હા હા એ વાત સાચી. ના.
હમ
અને એટલે એમાં એમાં પાછું છે ને જે જે ખેતરમાં મારા કાકાનું નામ છે, તો હવે એમના વારસદારોના આપણે નામ ના ના જણાવીએ ચાલે ને એમ?
હમ તમે આપણામાં કહેવત છે, આપણે આપણા ભાણાની માખી ઉડાડાય, એમ આપણે આપણો પેઢી આંબો બનાવવાનો, કાકાના છોકરા પેઢો પેઢી આંબો એનો બનાવશે.
હા, બસ એ એટલે હા,
હા, દરેક માણસે પોતાના ભાણાની માખી ઉડાડવાની, બાજુવાળા માખી ભલે બેહે, એ એની જવાબદારી છે.
બરાબર બરાબર બરાબર. એટલે હા હા, બરાબર, એ વાત સાચી. એના હા, એ વાત સાચી. અને હા, બરાબર. ને
આ બધા માણસો સમજી શકે એટલે સીધો સાદો દાખલો આપું છું.
હા, બરાબર, સાચી વાત છે. હા હા.
હમ
ને બીજું અમે મારા દાદાજી આપણે ગુજરી ગયા તો એમનું ખેતર છે ને પેલા આપણે મારા પપ્પાનું નામ હતું ને હવે પછી
નાનાની વાત કરો છો? નાના નાના એટલે બાના બાપુજી થયા. હા,
ના ના, મારા દાદા.
પપ્પાની પપ્પાના બાપુજી એટલે દાદા કહેવાય.
હા, એ તો ખ્યાલ છે, એ તો ખ્યાલ છે.
હમ
મારા દાદાજી આ આ વખત ગુજરી ગયા ને એમાં પાછું બીજું જે ખેતર હતું ને એમાં એમાં મારા પપ્પાનું નામ આપણે ચડી ગયું હતું, પણ હવે પાછું જેમ હતું ને એમ થઈ ગયું છે, એમ થઈ થઈ શકે?
હમ હા, રિવિઝન કરી હશે કોકે, પાછું દાદાના નામે વયું ગયું ને, રિવિઝન થઈ કહેવાય.
હા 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 હા
કોઈ કારણોસર રિવિઝન થઈ હશે, તપાસ કરજો, એન્ટ્રી કાઢજો ને વાંચજો એ રિવિઝન વાળી આગલી કે શેના માટે રિવિઝન થયું. હા,
હા હા. તો હવે એની અરજી કરવી એટલે કેવી રીતે કરાય એનું પાછું?
ભલે. એની અરજીમાં આખો પેઢી આંબો દાદાના નામનો ચડાવવો પડશે ફરજિયાત.
ફરજિયાત ને?
તમારે તમારા બાપુજી હયાત છે કે નથી?
આ જેમ એ તો યાદ છે.
તો બસ બાપુજી આંબો બનાવશે દાદાના નામનો, એટલે કાકા સહિત બહેનો સહિત બધાના નામ ચડશે.
હા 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 હા
પછી કાકાની વારસાઈ ચડાવવાની એમાં તમારે જરૂર નથી.
હા હા હા. હે?
જો બરાબર સમજો, દાદાના નામે જમીન હોય તો બાપુજીનું એકલું નામ ન ચડે.
હા
બાપુજી આંબો બનાવશે, બાપુજીના તમામ ભાઈઓ બહેનોના નામ ચડશે.
હા હા હા
પછી તમારા આંબાની અંદર એટલે તમારા બાપુજી આંબો બનાવે એમાં કાકાના છોકરાઓના નામના આંબા બનાવવાની જરૂર નથી, એ અલગ ભાણું થઈ ગયું.
હા, બરાબર
બાપુજીનું ભાણું છે ને દાદા માટે એનું ભાણું થયું, એટલે એના કાકા બહેનો એટલે તમારી ફઈઓ સહિત બધાના નામ ચડાવવા પડે. આ હું યુટ્યુબમાં મૂકીશ એટલે સમજાઈ જશે.
હા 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 હા
હા,
હા, બરાબર, હા, બરાબર, હા.
ભલે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, એક સીધું સમજજો, તમારે તમારા ભાણાની માખી ઉડાવવી છે એનો મતલબ એવો નથી થતો કે દાદાના નામનો આંબો બાકી હોય તો દાદાના વારસદારો સીધા બધા ચડાવવા પડે, એમાં માત્ર આપણા બાપુજીનું એકલું નામ ચડે એ ન હાલે. પછી બાપુજીની વારસાઈ ચડાવો છો ત્યારે તમારું ભાણું થયું, એટલે હવે તમે કાકાના વારસાઈ ન ચડાવો તો ચાલે.